પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધી રહ્યો છે અને કેન્દ્ર સરકારે પાકિસ્તાન અને બાંગ્લાદેશના નાગરિકોને પરત મોકલવાની એક ઝુંબેશ શરૂ કરી છે. આ સ્થિતિમાં Mehsana નજીક લાખવડ, ઇન્દિરાનગર અને કુકસમાં રહેતા પચાસથી પણ વધુ પાકિસ્તાની હિન્દુ પરિવારોમાં ભયનો માહોલ જોવા મળે છે. આ સનાતની હિન્દુ પરિવારો જેઓ મૂળ પાકિસ્તાનના છે, ભારતમાં જ રહેવા ઈચ્છે છે, કારણ કે પાકિસ્તાનમાં તેઓ પોતાનો ધર્મ નિભાવી શકતા નથી. મહિલાઓ અને બાળકોની સુરક્ષા પણ ત્યાં જોખમમાં હોય છે અને હિન્દુ ધર્મનું શિક્ષણ આપવું મુશ્કેલ બની જાય છે. આ પરિવારો જેઓ ઘણા વર્ષોથી Mehsanaમાં સ્થાયી થયા છે, ભારત સરકારને ભારતમાં આશ્રય આપવા વિનંતી કરી રહ્યા છે.
અમે પાકિસ્તાનથી બે હજાર અઢારમાં આવેલા છીએ. મીરપુર ખાસ સિંધ પાકિસ્તાનથી આવેલા છીએ અમે, અને અમે આ સાકરનગરમાં રહીએ છીએ.
હાલમાં જે પરિસ્થિતિ સર્જાઈ ભારતમાં, શું કહેશો બાબતે?
જો સાહેબ, અમારે ચોવીસ કલાક સાહેબે ટાઈમ આપ્યો, અડતાલીસ કલાકનો, પણ અમે હિન્દુ શરણાર્થીથી પાકિસ્તાનથી, એટલે અમે પાછા જવા માંગતા નહીં. એના કારણે અમે અમિત શાહ અને શ્રી નરેન્દ્ર મોદી એક વિનંતી કરી છે, અમારે ભારતમાં રહેવા દેવાય.
પહેલાં તો બધા ભાઈઓને વિનંતી કરશું અમે કે અમને અહીંયા, અમે હિન્દુ છીએ, અમે શરણાર્થી છીએ અને અમે અહીંયા ભારતમાં રહેવા આવ્યા છીએ અને રહેશું અને ભારત માટે અહીંયા અમે અમે અમારું અમને જીવન દેશું અને આ અમારે અમે મરી જઈશું પણ પાછા નહીં જાય. અને એટલે બધા ભાઈઓને એ વિનંતી છે કે બધાને બધા અહીંયા શાંતિથી રહે એવું મને કરી આલો.